ફરિયાદીના પર્સમાં રાખેલ મોબાઈલ રોકડાનું સ્નેચિંગ કરનાર આરોપીઓને પોકેટ કોપ મોબાઈલની મદદથી મોબાઈલ ફોન, રોકડા તથા ગુનામાં ઉપયોગ કરેલ મોબાઈલ સાથે બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ફરિયાદીના પર્સમાં રાખેલ મોબાઈલ અને રોકડા સ્નેચિંગ કરનાર આરોપીને પોકેટ કોપ મોબાઈલની મદદથી મોબાઈલ ફોન તથા રોકડા તથા ગુનામાં ઉપયોગ કરેલ મોબાઈલ સાથે બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. તારીખ 20/4/2024ના બપોરના સુમારે કાપોદ્રા લિટલ ફ્લાવર સ્કૂલની આગળ કમલ પાર્ક સોસાયટી પાસે ફરિયાદી ચાલતા હતા. તે વખતે એક મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો ફરિયાદીની નજીક આવીને, જેમાં વચ્ચે બેસેલ ઈસમે હાથમાંનું પર્સ ખેંચી લઈને પર્સમાંનો એક રેડમી કંપનીનો મોબાઈલ, જેની કિંમત રૂપિયા 5000 અને રોકડા રૂપિયા આશરે 5000 ભરેલ પર્સ, જેની કુલ કિંમત 10,000નું મત્તાનું ખેંચીને નાસી ગયા હતા. જેના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.